નમસ્કાર દર્શક મિત્રો, હું મોનિકા હાલમાં હાજર છું સુરતના વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે, કે જ્યાં આવ્યું છે ફૂડ મેકનું એક્ઝિબિશન, કે જ્યાં અલગ અલગ સ્ટોલો છે તેની મુલાકાત કરાવવા જઈ રહ્યા છે. હાલમાં આપણે જે સ્ટોલ પર હાજર છે તેનું નામ છે કુકિંગ કેટલ, જે 300 લીટરનું છે. શું છે તેની સ્પેશિયાલિટી તે આપણે જાણવાનો પ્રયત્ન કરશું. આવી અલગ અલગ વસ્તુઓ સાથેની આજની આપણી મુલાકાત રહેશે. તો સૌપ્રથમ આ કુકિંગ કેટલ વિશે આપણે પ્રાથમિક માહિતી મેળવશું. જી, આપનું નામ, આપનો પરિચય આપજો.
મારું નામ છે કલ્પેશભાઈ સિદ્ધપુરા, રાજકોટ મારી ફેક્ટરી છે અને વિશ્વકર્મા ટેકનો સ્ટીલ કંપની છે. 1998થી અમે ફૂડ પ્રોસેસિંગ મશીનરી બનાવી છે. 200થી 250 પ્રકારની અલગ અલગ 1થી 2 લાખ, 5 લાખ, 25 લાખ માણસની રસોઈ બનાવવી હોય તો એના માટેની આ કેટલ છે. આ 300 લીટરની કેપેસિટી છે. પછી આના પછી 500, 700, 1000, 1200, 1500 લીટર સુધી આપણે બનાવીએ છીએ. આની અંદર અનેક આપણી પાસે રેન્જ છે કે જેની આ સિસ્ટમ છે એકદમ આધુનિક છે, અત્યારની ટેકનોલોજી કે તપેલાની અંદર રસોઈ કરતા માણસોને દાજવું, આમાં 50% ગેસ સેવર છે. આ બધી વસ્તુ આની અંદર નવી ટેકનોલોજી છે.
અચ્છા, અત્યાર સુધી જે ચાલ્યું આવે છે તેના કરતાં ડિફરન્સ આ એક્ઝિબિશનમાં તમે શું લઈને આવ્યા છો?
અમે અત્યારે બધું નવું જ લઈ આવ્યા છે. જે અમારી એક્ઝિબિશન, અમારો વિશ્વકર્મા કંપની જે છે એ હર વર્ષે નવી નવી ડેવલપ કરતી હોય. 1998થી અમારી કંપની છે કે આ વખતે લગભગ કેટલની અંદર 8 મોડલ લઈ આવ્યા છે. પછી અલગ અલગ વેજીટેબલ કટિંગ મશીન લઈ આવ્યા છે કે જે એક્યુરેસી બધી કટિંગ થતી હોય, કે જે અલગ અલગ પ્રકારનું બધું ગમે એ વેજીટેબલ કાપવું હોય તો કપાય એની અંદર.
અચ્છા, તો સૌથી પહેલા જે આ કુકિંગ કેટલ છે તેના વિશે તમે એને ચાલુ કરીને એ કેવી રીતે વર્ક કરે છે એ જરાક માહિતી આપજો ને. આપ સમજાવતા પણ જજો.
આજે કેટલની આખી વર્ટિકલ ફરે છે કે જેની અંદર કોઈ પણ પ્રકારનું મટીરિયલ હોય ને એ ચોટે નહીં. જે દાજવાનો પ્રશ્ન હોય છે, ઘણી જગ્યાએ તપેલા ઢળવા પડે છે, એવું બધું આની અંદર ના આવે. આખી 316ની અંદર કડાઈ હોય છે. આખી પ્લેનેટરી મોડલ કહેવાય આને. અને આ આ 316માંથી બનેલું SS.
આ કયા ધાતુમાંથી બન્યું છે?
અને 50% ગેસ સેવર આવે, એની અંદર ગેસે અંદર ઇન્ક્લુડ જ આવે.
ઓકે, અને આમાં કેટલું તમે જમવાનું બનાવી શકો છો એક સમયમાં?
આ અત્યારે 300 લીટર છે, એટલે તમારે 300 લીટરની તમે સબ્જી બનાવો એટલે 500 માણસ જમી લે.
અચ્છા, અને આને વોશ કરવું, આની બીજી બધી એ કેવી રીતે હોય છે?
એ વોશ કરવું હોય ને તો આ બંધ થઈ જાય. આ જે આખું આઉટલેટ છે એ બહાર નીકળી જાય, એ બી તમને બતાવું.
ઓકે.
હવે આ અત્યારે છે આ રીતે, બરોબર. હવે આ ખોલું છું અહીંથી લોક. આ કેટલ આખી આખી આવી રીતે ચીપ થઈ જાય. બધું મટીરિયલ જે કાંઈ હોય પાછું આને મૂવ કરો અને બધી સબ્જી કે કાંઈ પણ સ્વીટ બનાવવી હોય કે ગમે એ વસ્તુ હોય, બધું આની અંદર કમ્પ્લીટ થઈ જાય. અને આ લોક લાગી.
અત્યાર સુધીમાં કઈ કઈ પ્રકારની વસ્તુઓ બની ચૂકી છે? આમાં કઈ કઈ વસ્તુઓ, કયા પ્રકારનું એ થાય છે?
દાલ, રાઈસ, સબ્જી, બધી કોઈ પણ પ્રકારની સ્વીટ, કોઈ પણ પ્રકારની હલવા બનાવવા હોય કે ગમે એ વસ્તુ બનાવવી, બધી જ વસ્તુ આની અંદર બને.
અચ્છા, દાઝવાનો, બળી જવાનો એવો બધો?
જરાય બિલકુલ નહીં.
અચ્છા, અને આમાં આપણે જે રેગ્યુલર આપણા ચમચા અને એનો બધો ઉપયોગ કરીએ છીએ, એવો કોઈ વસ્તુનો ઉપયોગ કરે?
કોઈ વસ્તુનો ઉપયોગ નહીં કરવાનો. તેલ મસાલો બધું નાખી એનો વઘાર લાગી જાય, કમ્પ્લીટ તેનું ક્લિનિંગ થઈ જાય.
અને આ અત્યાર સુધીમાં કયા લોકો વપરાશમાં લઈ રહ્યા છે?
બધા બલ્ક કિચન જે હોય કે જેની આ 5,000 માણસ, 10,000 માણસ, 20,000 માણસની રસોઈ થતી હોય ત્યાં આ બધું હોય.
અચ્છા, આના સિવાય તમે બીજી કઈ કઈ વસ્તુ લઈને આવ્યા છો તમારા બીજા ઘણા બધા હા હા
કેટલની અંદર એ બધી રેન્જ છે મારી કે જ્યાં આ આપણે જોઈએ 300 લીટર હતી, પછી એમાં ને એમાં 500 લીટરની કેપેસિટી છે. આ 500 લીટર આવે. પછી એમાં ને એમાં પાછી પ્લેન કેટલ આવે આ રીતની. આ 300 લીટર પાછી આવે સાદી કેટલ, કે જેની અંદર ખીર બનાવી છે કે બીજું કાંઈ XYZ બનાવવું છે તો એ બધી વસ્તુ આની અંદર થાય. આ એની જેમ કિલ્ટિંગ જ થાય.
પેલામાં અને આમાં શું ફરક રહેશે?
એ સ્ટરલ મોડલ, ઓલું પ્લેનેટરી મોડલ કહેવાય અને આ પ્લેન મોડલ કહેવાય. આમાં આપણે તાવીથેથી બી કામ કરવું હોય તો બી થાય, કોઈ બોઇલ કરવું હોય તો બોઇલનું પણ કામ થાય આની અંદર.
અચ્છા, અને એના સિવાય?
એમાં બધી કેપેસિટી છે, બધી રેન્જ છે. પછી એની અંદર આવે છે ફાર્માના બધા રિબન બ્લેન્ડર.
અને એ જ રીતે તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે પ્રમાણે કે આવી બધી અલગ અલગ એની જે ફેસિલિટી છે, અલગ અલગ એનું છે. આના સિવાય તમે જે જણાવી રહ્યા છો કે તમારી પાસે શાકભાજી કટર અને એનું પણ તમે લઈને આવ્યા છો, તેનો પણ ડેમો જરાક અમને બતાવજો ને.
આ છે ને, આવું બતાવું તમને. પછી એક નવું યુનિક તમને બતાવું, સાવ યુનિક જોવું હોય કે અત્યારનું માર્કેટ આવો.
હા, જે પ્રમાણે દર્શક મિત્રો આપણે નિહાળી રહ્યા છે તે પ્રમાણે વનિતા વિશ્રામ ખાતે જે આ એક્સપો છે તેની આપણે મુલાકાત લઈ રહ્યા છે.
આ ચાનો કેટલો છે,
જે જોઈ રહ્યા છો કે ચાનો કેટલો, આ ચાના કેટલાની શું સ્પેશિયાલિટી છે તે પણ જાણીશું આપણે.
ચાના કેટલાની ફેસિલિટી તમને સમજાવું કે આ જે કેટલો છે ચાનો એ આખો યુનિક છે કે જેની અંદર માણસ છે ને ચાના કેટલાની અંદર અંદર ઊભો રહી અને માણસ ચાનો બિઝનેસ પોતાનો કરી શકે, કે કોઈ બ્રાન્ડ નેમ કરવાની જરૂર નહીં. આ કેટલો જોઈ અને માણસ એવું જોઈ શકે કે અહીંયા ચા મળશે.
અચ્છા,
તેનું હેન્ડલ આખું, એનો લુક.
આની કોસ્ટ કેટલી હોઈ શકે?
આની 3 લાખ રૂપિયા છે, ફૂલી એસએસમાં આવશે.
અચ્છા, અને જે તમે પેલું અગાઉનું જે 500 લીટરનું ને એનું જે બતાવ્યું?
એ 10,50,000નું આવે. 300 લીટરનું પ્લેનેટરી મોડલ 10,50,000.
અચ્છા, જે બીજી આની સ્પેશિયાલિટી જરાક ડીપમાં સમજાવી દેશો.
ફેસિલિટી એટલે આ એનો ચૂલો આવે, ત્યાં અહીંયા બધી વસ્તુ સ્ટોરેજ છે ને એની નીચે સ્ટોરેજ આપેલું છે, ડોર ખાનું આપેલું છે પેમેન્ટનું, પછી એની માથે સ્ટોરેજ છે, લાઇટિંગ છે બધું.
ઓકે, એટલે હાલમાં તમે આ એક્સપોમાં બે વસ્તુ તમારી ખાસ લઈને આવ્યા છો.
હા, બે વસ્તુ છે. હા, પછી ફાર્મા મશીનો છે બી બધા ઘણા, કે ribbon blender, powder chemical mixing કરવું હોય એના માટેનું બધું પણ છે. મારી 200 જાતની પ્રોડક્ટ છે અને 24 વર્ષથી આ ફેક્ટરી મારી છે, કંપની જે છે એ.
અચ્છા, તમે લોકો સુધી પહોંચવા માટે કેવી રીતે પ્રયત્ન કરો?
અમે બધી જગ્યાએ એક્ઝિબિશન કરી, દિલ્હીમાં કરીએ, ગાંધીનગર કરીએ, કલકત્તા કરીએ, બેંગ્લોર કરીએ, હૈદરાબાદ કરીએ, આઉટ ઓફ કન્ટ્રીમાં પણ એક્ઝિબિશન કરીએ. બધી જગ્યા ઉપર જ્યાં કે અમે એક્ઝિબિશન કરી ત્યાં અમારે 150-200 મીટરનો અમારો સ્ટોલ હોય, ધંધાથી મોટો. અત્યારે તમે જોવો, આવડો મોટો સ્ટોલ મારો છે.
તમે જે શાકભાજી કટરની વાત કરતા હતા તે પણ આપણે સાથે જ જોઈ લઈએ. દર્શક મિત્રો, જોઈ રહ્યા છો કે એક પછી એક બલ્કમાં અગર જો તમારે કોઈ વસ્તુ બનાવવી હોય તો તેના માટે અહીં કદાચ જે વિશ્વકર્મા રાજકોટની જે કંપની છે એનાથી સારી સુવિધા હાલમાં તો અમને ક્યાંય નથી લાગતી કે આનાથી વધારે કંઈક નવીનતમ તમને અહીં મળી રહેશે. તેઓ બતાવી રહ્યા છે કે હાલમાં તેમની પાસે શાકભાજી કટર પણ છે, તો આપણે એ શાકભાજી કટર પણ જોઈશું કે કેવી રીતે શાકભાજી કટ થાય છે ઇઝીલી. જ્યારે બલ્કમાં જમવાનું બનાવવાનું હોય, મોટી સંખ્યામાં જ્યારે ઓર્ડર હોય તો ત્યારે કેવી રીતે શાકભાજી કટર તેનું કામ કરે છે તે પણ આપણે જાણીશું અહીંયાથી. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે હાલમાં તેઓ એક પછી એક જે
આનું કટિંગ, ચિપ્સ કટિંગ થશે બધું. અથાણામાં ઉપયોગ આવે. અથાણા માટેનું બધું. ચિપ્સ પડે. એ આ મરચાં છે. જોઈ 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 કાંટા નો આવે.
આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કયા પ્રકારના શાકભાજીનું કટિંગ થઈ રહ્યું છે. ઘણી વખત એવું હોય છે કે બહુ ખૂબ મોટો ઓર્ડર હોય છે તો ત્યારે આવી રીતના શાકભાજી કટર ખૂબ મોટી ભૂમિકા ભજવી જાય છે. તમે જે રીતે શાકભાજી કટ કરવા માંગો છો તે પ્રમાણે શાકભાજી પણ કટ થઈ જાય છે. તો આની એક અલગ સ્પેશિયાલિટી હાલમાં આપણે નિહાળી રહ્યા છે. આ શાકભાજી કટર આપ હાલમાં જોઈ રહ્યા છો કે કેવી રીતે કામ કરે છે. જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે અલગ અલગ શાકભાજી મૂકીને તેઓ બતાવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ તેઓ આ કોથમીર પણ બતાવી રહ્યા છે કે આ કોથમીર જેવું પણ જો કોઈ શાકભાજી તમારી પાસે હોય, તમારે ભાજી છે, કોથમીર છે અથવા તો કોઈ પણ શાકભાજી કે જેના તમે ઝીણા કટિંગ કરવા ઈચ્છતા હો તો તે પણ ખૂબ જ સરળતાથી થઈ શકે છે. ચોક્કસ આ જે શાકભાજી વેજીટેબલ કટર જે છે તે ખૂબ જ તેમનું કાર્ય તમે હાલમાં અહીં નિહાળી રહ્યા છો. હજી આની પ્રાઇસ શું હશે?
આની પડે 2,60,000.
અચ્છા, અને આનો ઉપયોગ કયા પ્રકારના લોકો વધારે કરે?
બધા જ વેજીટેબલ જે અથાણાવાળા વધારે કટિંગ કરી શકે. પછી એ સિવાયના કોઈ પણ કિચન હોય છે એની અંદર હરેક પ્રકારનું વેજીટેબલ્સ કટિંગ કરવું, એની મારી પાસે નાની મોટી બધી રેન્જ છે. કલાકે 100 કિલો, 500 કિલો, 1000, 2000, 3000 એવી રીતે કેપેસિટી હોય છે. પછી એક નવું મારી પાસે છે વેજીટેબલ વોશર, કે જેની અંદર
તો અત્યાર સુધીમાં આપણે જોયું તે પ્રમાણે કે બલ્કમાં જમવાનું કેવી રીતે બનાવવાનું, બલ્કમાં શાકભાજીનું કટિંગ કેવી રીતે થવું જોઈએ, તો સાથે જ બલ્કમાં શાકભાજી ધોવાવા કેવી રીતે જોઈએ તેના માટેનું પણ તેઓ નવું મશીન લઈને આવ્યા છે. હવે તે જાણીશું કે તે કેવી રીતે કાર્ય કરે છે. આ કેવી રીતે કાર્ય કરે છે?
આ છે ને વેજીટેબલ વોશર છે કે જે આની અંદર એક ઓઝોન સિસ્ટમ છે. જો આ ઓઝોન એ કામ કરે છે કે એની અંદર પેસ્ટિસાઇડ, દવા કે કંઈ પણ હોય ને તો આ એને ક્લીન કરી નાખે છે. અત્યારે જે આ ફીણનો ભાગ છે એ દવાનો ભાગ છે, કોઈ શાકભાજીનું ફીણ નથી. કે એની અંદર જે કંઈ દવા હોય ને એ બધી નીકળી જાય ને શાક આપણું બધું શુદ્ધ થઈ જાય. કે જે અત્યારે કેમિકલ આવે છે બધા દવા છાંટેલા, એ બધા આની અંદર વોશ કરે એટલે બધું ક્લીન થઈ જાય. એટલે આ વેજીટેબલ વોશર નાનો પ્લાન છે, પછી આનાથી મોટો પ્લાન એની અલગ અલગ જેવડો કેપેસિટી જોઈએ એ પ્રમાણે થાય.
આમાં પાણી બદલવું હોય તો કેવી રીતે બદલાય છે?
પાણી બદલવાનું છે ને 2 થી 3 વાર ધોયા પછી પાણીનો વાલ નીચે આપેલ છે, ત્યાંથી પાણી ખોલો એટલે બધું નીકળી જાય.
હા, અચ્છા, અને આ એક જ પાણીથી કન્ટિન્યુઅસ વોશ થયા કરતું હોય છે?
ના, એમને છે ને 15-20 મિનિટે, અડધી કલાકે પાણી ચેન્જ કરી નાખવાનું એટલે અલગ થઈ જાય.
અચ્છા,
અડધી કલાક સુધી એક પાણી ચાલે.
એક વખતના શાકભાજી ધોવા માટે આપણે કેટલી વખત પાણી બદલવું પડે?
એક વખતમાં તો નહીં, એમ તો તમે 10 વાર શાકભાજી ધોઈ લ્યો પછી ચેન્જ કરવાનું.
અચ્છા, આ મશીનની શું પ્રાઇસ છે?
હા, આ મશીનની 2,60,000.
તો દર્શક મિત્રો, હાલમાં આપણે જોયું તે પ્રમાણે બીજું પણ એક મશીન છે, તેની સ્પેશિયાલિટી પણ સમજાવી દેજો કે તેની ખાસિયત શું છે, તે કેવી રીતે કાર્ય કરે છે. આમાં પણ વેજીટેબલ્સ નાખ્યા છે પણ.
આ અત્યારનું આ વેજીટેબલ જે છે ને બટેકા છે, ડુંગળી છે, ડુંગળીની છાલ ઉતરી જાય આખે આખી કમ્પ્લીટ. પછી બટેકાની છાલ ઉતરે, ગાજરની છાલ ઉતરે, બીટની છાલ ઉતરે. આ બધાનું અત્યારનું નવું લેટેસ્ટ ટેકનોલોજીનું મશીન છે કે જે બધા એની અંદર બધી જાતની વસ્તુની છાલ ઉતરે.
અચ્છા, આ તમે એક ચાલુ
આને પિલર મશીન કહેવાય, પોટેટો પિલર.
આ બતાવશો ને?
આ ચાલુ નહીં થાય, થ્રી ફેસમાં છે.
ઓકે, અચ્છા, એવું છે. તો આ તે પ્રમાણે જોયું તે પ્રમાણે શાકભાજી વોશરથી લઈને કદાચ શાકભાજી સમારવા સુધીની તમામ કામગીરી કરતા અલગ અલગ મશીનો લઈને રાજકોટની જે વિશ્વકર્મા કંપની છે તે અહીં સુરતના આ એક્ઝિબિશનમાં ભાગ લઈ રહી છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S9 news, Surat.